હેલો ફ્રેન્ડ્સ, તારીખ સોળ છ બે હજાર પચીસ ગુજરાત પાક્ષિકમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. તો પાક્ષિકના ન્યૂઝ જોઈએ તો ફર્સ્ટ ન્યૂઝ આપણે લઈએ છીએ, એ છે અમદાવાદ વિમાની દુર્ઘટના, દેશ સ્તબ્ધ. અમદાવાદથી લંડન જતું વિમાન ટેક ઓફ બાદ તુરંત જ તૂટી પડવાની કરુણાંતિકા સર્જાતા દોડી આવેલા વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ અપાર દુઃખની લાગણી સાથે શોકગ્રસ્ત પરિવારો પરત્વે સંવેદના વ્યક્ત કરી હતી. વડાપ્રધાનશ્રીએ ઘટનાસ્થળની મુલાકાત લઈ પરિસ્થિતિ, બચાવ કાર્ય, આરોગ્યલક્ષી સેવાઓ અંગે જાત માહિતી મેળવી માર્ગદર્શન આપ્યું હતું. તેમણે અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં સારવાર લઈ રહેલા દર્દીઓની સ્વાસ્થ્ય પૃચ્છા કરીને સ્વજનોને આ વિકટ પરિસ્થિતિનો સામનો કરવા હિંમત બંધાવી હતી. આ ભયાવહ દુર્ઘટનામાં સરકારે મૃતક અને પરિવારજનોને દરેક તબક્કે જરૂરી મદદ પૂરી પાડવાની ખાતરી આપી હતી. અમદાવાદમાં એર ઇન્ડિયાનું પેસેન્જર વિમાન તૂટી પડવાની દુર્ઘટના સામે તત્કાલ બચાવ અને રાહત કામગીરીની તેમજ ઇજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક સારવાર માટેની વ્યવસ્થા યુદ્ધના ધોરણે હાથ ધરવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલે સૂચનાઓ આપી હતી. મુખ્યમંત્રીશ્રીને આ દુઃખદ ઘટનાની જાણ થતાં જ તેમણે મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી અને સંબંધિત વરિષ્ઠ સચિવોને ટેલિફોન પર સંપર્ક કરીને ઇજાગ્રસ્ત મુસાફરોને તાત્કાલિક સારવાર માટે પહોંચાડવા ગ્રીન કોરિડોરની વ્યવસ્થા માટે અને હોસ્પિટલમાં સારવારની તમામ વ્યવસ્થાઓ અગ્રતાક્રમે સુનિશ્ચિત કરવા પણ સૂચનાઓ આપી હતી. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે પણ મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાથે વાતચીત કરીને આ વિમાન દુર્ઘટનામાં બચાવ રાહત કામગીરી માટે એનડીઆરએફની ટીમો અને કેન્દ્ર સરકારની સંપૂર્ણ મદદની ખાતરી આપી હતી. સારવાર સાથે સંવેદનાનો સેવાભાવી અભિગમ. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં દાઝી ગયેલા ઇજાગ્રસ્તોને સંપૂર્ણ મેડિકલ પ્રોટોકોલ સાથેની સઘન અને શ્રેષ્ઠતમ સારવાર અમદાવાદ સિવિલ હોસ્પિટલ દ્વારા આપવામાં આવી. નિષ્ણાંત તબીબોના સતત મોનિટરિંગ સાથે નર્સિંગ સ્ટાફે અસરગ્રસ્તોની સેવા શુશ્રુષા કરી. અમદાવાદમાં બનેલ પ્લેન દુર્ઘટનાના ઇજાગ્રસ્તોની પડખે સિવિલ હોસ્પિટલ રહી. હોસ્પિટલના તબીબો, nursing staff, paramedical staff round of the clock સેવારત રહ્યો. તમામ લોકોએ એકજૂટ થઈને એક એક જીવ બચાવવા નિષ્ઠાપૂર્વક ફરજ નિભાવી. સ્વજનોને હિંમત બાંધવા બંધાવતા વડાપ્રધાનશ્રી. અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનાથી આખો દેશ સ્તબ્ધ છે ત્યારે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સમગ્ર પરિસ્થિતિનો ચિતાર મેળવવા અમદાવાદ આવી પહોંચ્યા હતા અને પ્લેન ક્રેશ દુર્ઘટના સ્થળની પ્રત્યક્ષ મુલાકાત લીધી હતી. વડાપ્રધાનશ્રીએ ક્ષતિગ્રસ્ત થયેલ મેડિકલ હોસ્ટેલ અને મેસ બિલ્ડિંગનું નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાતમાં વડાપ્રધાનશ્રીની સાથે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ, કેન્દ્રીય ઉડ્ડયન મંત્રી શ્રી કિંજારાપુ રામમોહન નાયડુ, કેન્દ્રીય જળશક્તિ મંત્રી શ્રી સી આર પાટીલ, કેન્દ્રીય રાજ્ય ઉડ્ડયન મંત્રી શ્રી મુરલીધર મોહોલ, ગુજરાતના નાગરિક ઉડ્ડયન મંત્રી શ્રી બલવંતસિંહ રાજપૂત, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, રાજ્યમંત્રી શ્રી જગદીશભાઈ વિશ્વકર્મા, મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, ગૃહ વિભાગના અધિક મુખ્ય સચિવ શ્રી મનોજકુમાર દાસ, રાજ્ય પોલીસ વડા શ્રી વિકાસ સહાય સહિત વહીવટીતંત્રના ઉચ્ચ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. પ્લેનક્રેશ દુર્ઘટના સ્થળની મુલાકાત લઈને વડાપ્રધાન શ્રી અમદાવાદ સિવિલ હોસ્પિટલ પહોંચ્યા હતા અને ત્યાં સારવાર મેળવી રહેલા ઇજાગ્રસ્તો દર્દીઓની મુલાકાત લીધી હતી. આ દુર્ઘટનામાં ઇજાગ્રસ્ત થયેલા તબીબો અને હેલ્થકેર વર્કર્સની મુલાકાત પણ વડાપ્રધાનશ્રીએ લીધી હતી અને ઇજાગ્રસ્તોની સારવાર કરી રહેલા તબીબો પાસેથી દર્દીઓની હાલની સ્વાસ્થ્ય પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આ સ્થળોની મુલાકાત લઈને નિરીક્ષણ કર્યા પછી અમદાવાદમાં મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તથા કેન્દ્ર અને રાજ્ય સરકારના મંત્રીશ્રીઓ અને વરિષ્ઠ સચિવશ્રીઓ સાથે ઉચ્ચ સ્તરીય બેઠક પણ યોજી હતી. પરિસ્થિતિનો તાગ મેળવતા કેન્દ્રીય ગૃહમંત્રીશ્રી. એર ઇન્ડિયાના અમદાવાદથી લંડન જતા વિમાનની સર્જાયેલી કમનસીબ દુર્ઘટના સંદર્ભે કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની ઉપસ્થિતિમાં ઉચ્ચ સ્તરીય બેઠક યોજીને સમગ્ર ઘટનાની તલસ્પર્શી માહિતી મેળવી હતી. આ બેઠકમાં કેન્દ્રીય ગૃહમંત્રીએ રાહત બચાવ કામગીરીની સમીક્ષા કરીને સંબંધિત અધિકારીઓને જરૂરી સૂચનો કર્યા હતા. કેન્દ્રીય મંત્રી શ્રી સી આર પાટીલ, કેન્દ્રીય મંત્રી શ્રી કિંજરાપુ રામમોહન નાયડુ, કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી મુરલીધર મોહોલ પણ આ બેઠકમાં જોડાયા હતા. કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીને આ બેઠકમાં નાગરિક ઉડ્ડયન વિભાગ, ડીજીસીએ, આરોગ્ય વિભાગ, પોલીસ તંત્ર અને રાહત કમિશનર દ્વારા સમગ્ર વિમાન દુર્ઘટનાનો ઘટનાક્રમ, રાહત બચાવ કામગીરી, આરોગ્યલક્ષી સેવાઓ સહિતની સંપૂર્ણ માહિતી પૂરી પાડવામાં આવી હતી. આ દુર્ભાગ્યપૂર્ણ ઘટનાને દુઃખદ ગણાવીને કેન્દ્રીય મંત્રી શ્રી શાહે પીડિત પરિવારોને સરકાર તરફથી જરૂરી તમામ સહાય પૂરી પાડવા માટે આદેશો કર્યા હતા. તેમણે કહ્યું હતું કે ઇજાગ્રસ્તોને ઝડપી સારવાર મળે, મૃતક અને પરિવારજનોના ડીએનએ સેમ્પલ કલેક્શન, મૃતકની ઓળખથી લઈને પાર્થિવ દેહને તેમના ઘર સુધી સુરક્ષિત પહોંચાડવા સુધીના દરેક તબક્કે જરૂરી મદદ સરકાર તરફથી પૂરી પાડવામાં આવશે. મૃતકની ઓળખ થઈ શકે તે માટે ડીએનએ મેચ કરવાની કામગીરીને વધુ સુદૃઢ અને બનાવવા તેમજ ઘટનાની સંપૂર્ણ તપાસ પૂર્ણ ન થાય ત્યાં સુધી ઘટના સ્થળને સંપૂર્ણ રીતે સુરક્ષિત રાખવા માટે શ્રી અમિતભાઈ શાહે સંબંધિત અધિકારીશ્રીઓને સૂચના આપી હતી. કેન્દ્રીય ગૃહમંત્રીશ્રીએ કહ્યું કે તેમણે અકસ્માત સ્થળની પણ મુલાકાત લઈ સમીક્ષા કરી છે. બધા મુસાફરોના મૃતદેહ બહાર કાઢવાનું કામ લગભગ પૂર્ણ થઈ ગયું છે. જે લોકો વિદેશમાં છે તેમના સંબંધીઓને જાણ કરવાની અને પ્રક્રિયા પૂર્ણ થઈ ગઈ છે અને તેઓ પહોંચતાની સાથે જ તેમના ડીએનએ નમૂના પણ લેવામાં આવશે. તેમણે ઉમેર્યું હતું કે ગુજરાતમાં જ લગભગ હજાર ડીએનએ પરીક્ષણો કરાવવા પડશે. આ બધા પરીક્ષણો કરાવવા માટેની ક્ષમતા ગુજરાતમાં હોવાથી ડીએનએ પરીક્ષણ માટે ગુજરાતની બહાર ક્યાંય જવાની જરૂર રહેશે નહીં. રાજ્યની એફએસએલ અને નેશનલ ફોરેન્સિક સાયન્સ યુનિવર્સિટી સાથે મળીને શક્ય તેટલા ઓછા સમયમાં ડીએનએ પરીક્ષણ પૂર્ણ કરી અને મૃતદેહ પરિવારના સભ્યોને સોંપશે. કેન્દ્રીય ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહે આ દુર્ઘટનામાં જે યાત્રીઓ ઘાયલ થયા છે અને સારવારગ્રસ્ત છે તેમની ખબર અંતર હોસ્પિટલમાં જઈને પૂછી હતી. એટલું જ નહીં, મૃત્યુ પામેલા મુસાફરો અને હતભાગીઓ પ્રત્યે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને સમગ્ર દેશ સંવેદના વ્યક્ત કરી શોકગ્રસ્ત પરિવારોની પડખે ઊભો છે તેમ પણ તેમણે કહ્યું હતું. રાજ્ય સરકારે દુર્ઘટનાની જાણ થતાં વેત ત્વરિત હાથ ધરેલી રાહત બચાવની કામગીરી સંદર્ભે આ બેઠકમાં જણાવવામાં આવ્યું હતું કે ડીએનએ કામગીરી માટે પિસ્તાલીસ ડોક્ટરની ટીમ, એસડીઆરએફની બે ટીમ, એનડીઆરએફ બે ટીમ, રાહત બચાવ કામગીરીમાં પંચ્યાસી ફાયર ફાઇટર અને એએમસીની પૂરી ટીમ તથા પંચોતેરથી વધુ એમ્બ્યુલન્સને કામગીરીમાં જોડવામાં આવી હતી. ઘાયલ અને મૃતકોને તાત્કાલિક સારવાર માટે પહોંચાડવા ગ્રીન કોરિડોર તૈયાર કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, રાજ્ય સરકારે સ્ટેટ ઓપરેશન સેન્ટરમાં કંટ્રોલ રૂમ કાર્યરત કરીને હેલ્પલાઇન નંબરો સહિત અન્ય અલગ અલગ સાત હેલ્પલાઇન નંબર જાહેર કર્યા હતા. આ સંદર્ભમાં શ્રી અમિતભાઈ શાહે બચાવ રાહતમાં કેન્દ્ર સરકારની એજન્સીઓ અને રાજ્ય સરકારના પોલીસ, આરોગ્ય અને ફાયર અને ડિઝાસ્ટર મેનેજમેન્ટ તંત્રોના સંકલન અને ત્વરિત કામગીરી અંગે સંતોષ વ્યક્ત કર્યો હતો. આ ઉચ્ચસ્તરીય બેઠકમાં રાજ્યના આરોગ્યમંત્રી શ્રી ઋષિકેશ પટેલ, નાગરિક ઉડ્ડયન મંત્રી શ્રી બળવંતસિંહ રાજપૂત, ગૃહ રાજ્યમંત્રી શ્રી હર્ષભાઈ સંઘવી, મુખ્ય સચિવ શ્રી પંકજ જોશી, ગૃહ વિભાગના અને મુખ્યમંત્રીશ્રીના અધિક મુખ્ય સચિવ શ્રી એમ કે દાસ સહિત રાજ્ય સરકારના વરિષ્ઠ અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. તો આવો જ વીડિયો જોવા માટે જોતા રહેજો મારી ચેનલ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં.